પેલા મીટરમાં ઓછું માપ લે રાઈ.
તારે 10 મીટરથી ઓછું હોય તો પાછું લઈ આવજે ને.
10
10 મીટર માપી લેજે, વારીને પાછું લઈ આવજે.
તો આલ દે, તે બિલ આલજે.
બિલ નહીં આવે કાકા, પછી GST ભરવી પડે તો બિલ મળે.
GST, GST એમ.
તો મિત્રો, આપણે જેતપુરની તાડપત્રી લીધી છે.
સીઝનમાં આવી જાય એટલે કમાય એમ.
બરાબર છે.
પછી દુકાને કોઈ આવે? હે? હા? અત્યારે લીધે આ કોઈ આવે? આ ઠકવા બાજુ પડે. ઝપડું નહીં આલું, દોરી નહીં આલું. 10 રૂપિયા વારી આલો. ઓ શેઠ, 10.
તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત કરું છું. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે, મિત્રો, અત્યારે વાગ્યા 8 વાગ્યા છે, પણ આપણે તો મિત્રો કંઈ નહીં, 8 વાગ્યા છે પણ આપણે જવાના છીએ, બહાર જવાનું છે મિત્રો. તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈને રેડી છે. કોણ કોણ જવાનું છે એ તમને મેં કહું છું, બરાબર છે? હાથ ગાડી લઈને, હાથ ગાડી લઈને આપણે જવાનું છે, બરાબર? તો ચાલો બસ બન્યા રહીશું બ્લોગ સાથે. અને તમને કેટલી મોજ થાય એ તમને મેં આગળ જઈને બતાવું, બરાબર છે? તો વીડિયો પૂરેપૂરો જોજો અને Ganesh Music બ્લોગમાં તમે બન્યા રહીશો. સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, બરાબર? કેટલી મોજ થાય તમને બતાવું. મિત્રો, ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ. તો ચાલ આવતે રે, આવતે રે, બોલ બોલ, કોણ જી?
જેતપુર.
હા.
જેતપુર.
હા, હું કરે? ચાલ મિત્રો, નીકળીએ છીએ બે જણા અમે, બરાબર? તો ચાલો બન્યા રહીજો, આગળ કેટલી મજા આવે તમને કહીશ, બરાબર? અને મારા બ્લોગ જોવાની કોને કોને મજા આવે એ કોમેન્ટ કરજો, બરાબર? જય શ્રી
તમને બતાવું, બરાબર?
થોડી વાર છે સુકી ડેમમાં પહોંચવાની, બરાબર.
મિત્રો, ફાઇનલી આપણે સુકી ડેમ તમે ગયા બ્લોગમાં જોયું છે અને આજે અમે બે જણા અહીંયા છીએ. સુકી ડેમ થી જવાય છે આપણે જેતપુર. તો જેતપુર અને ફરવા કરીને નીકળ્યા છીએ અમે. ખાલી નાનું એવું કામ છે, ઘણું મોટું કામ નહીં, બરાબર ને?
હા.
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 હા, શું કરે? હા.
નાનું કામ છે.
નાનું કામ છે. તો અમે બે જણા અહીંયા છીએ ફેમિલી સંગાત અમે ખાલી. તો ઘરવાળી છે આ. શું કેવું તારું? સુકી ડેમ જોઈ તું?
હા.
હા.
સુકી ડેમ જોયું.
પછી સુકી ડેમમાં કેવી મજા આવે છે?
મજા આવે. માછલા પણ કૂદે છે એમાં.
માછલા કૂદે છે સુકી ડેમના, મિત્રો, તમે જોઈ શકો છો. અને આવું કંઈક છે અને એટલું મસ્ત મિત્રો વરસાદ પડી ગયો ને એટલે તમે જોવો છો પહાડ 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 છે એ લીલોતરી મિત્રો, મસ્ત જોરદાર. અને બધું રઢિયાળું થવા બાજુ બધું કેવું લાગે આપણને, મન પણ હરિયાળું હરિયાળું હોય એવું લાગે છે. તમે કોમેન્ટ કરજો, એટલે તમારા માટે મેં નવા નવા અંદાજમાં બ્લોગ બનાવું છું, બરાબર? તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંથી પાળ માંડીને છે, તમે જોવો છેક લગન પાળ છે. અને આજે અમે આ રોડને મથક ઉપર અહીં ઊભા છીએ, તો તમે જોવો, તમને પાછલા કેમેરાથી મિત્રો ખતરનાક બતાવો, બરાબર? આ મિત્રો પાણી કેવું તમે જોવો છો. અને આપણે બાઇક અહીંયા મૂકી છે. ખતરનાક પાણી, દરિયો જોણ દેખાય. તો હવે ચાલો આગળનો નજારો તમને બતાવું ઠેઠ લગનનો, બરાબર?
હવે આપણે થોડી વાર છે જેતપુર પહોંચવાની, બરાબર છે. રસ્તાનો નજારો કેવો કેવો તમને બતાવ્યો આપણે, બરાબર. મજા આવે, તમને પૂરેપૂરો વિડીયો બતાવું છું મેં.
મિત્રો, ફાઇનલી આપણે જેતપુર में ભરાઈ ગયા છીએ અત્યારે. તમે જોવો છો જેતપુર. તો ચાલો, જેતપુરનો નજારો તમને થોડો ઘણો બતાવો ભાઈ.
આ છે જેતપુરનો નજારો.
ચાલો મિત્રો, ફાઇનલી આપણે જેતપુર આવી ગયા છીએ. તો જેતપુરમાં શું લેવાના છીએ તમને કહીશું, બરાબર છે? તો ચાલો, પહેલાં તો આપણે તાડપત્રી લઈ લઈએ, પછી આપણે જવાનું છે એકલા કંઈક, બરાબર? તો અત્યારે તાડપત્રી વાળા ભાઈ કને લાઈનમાં લાગી છે મિત્રો.
1550 રૂપિયાની મળશે.
1550, રાઈટ.
વીડિયો કોલ કરી દો.
વીડિયો કોલ કરેલો છે ભાઈને. આવી તાડપત્રી જોઈએ એમ.
એમે તારે કારી 1100ની પડશે, પીળી આવશે 1250ની પડશે અને વ્હાઈટ જોઈએ તો 1550 રૂપિયાની પડશે. લો કાકા, તમારું
પીળી પીળી
1250.
1250, 18 24.
18 24 એક જ માપ, ખાલી કપડું અલગ અલગ છે એમાં.
બરાબર છે.
અને એમાં તારે બ્લેક મેં હેવી મેં જોઈએ તો 1650 રૂપિયાની આવશે, 250 જીએમની આવશે.
કી લઈએ આપણે?
કેટલા મીટર? નોકરી કીધું ભણતર પેલા હારા કઈ આ સીઝનમાં આવી જાય એટલે કમાય એમ. પછી એની દુકાને કોઈ આવે?
બરાબર છે.
સાચી વાત છે.
હે?
પણ વહરાત ની પડે કોણ આવે લે?
હા, અત્યારે લીધે આ કોઈ આવે? આ ઠગવા બાજુ પડે. ઝપડું નહીં આલું, દોરી નહીં આલું, 10 રૂપિયા વાળી આલો. ઓ શેઠ, 10 રૂપિયા વાળી. હો, એટલે તો જ સાયકલ
1100 વાળી.
જો શેઠ,
કેટલા વાળી?
1050 ચાલશે ને.
એમ કરે માપને આવે તો પછી બિલ બનાવ્યું. માપને આલે તો પછી હાલવા આવે.
જો કાકા, 10 મીટર છે, એમાં માપ ને બાપ અમારે ના જોવાનું. અમે 10 મીટર આવેલું, 10 મીટર થી ઓછું હોય તો પાછું લઈ લે કાકા. અહીં તારો માપ હોય, અમને શું ખબર પડે કાકા?
બસ એમ.
તું 10 મીટર કીધું, તને 10 મીટર આવેલું, એમાં અમારે થોડી જવાબદારી હોય.
પેલા મીટરના ઓછું માપ છે રાઈ.
તારે 10 મીટર થી ઓછું હોય તો પાછું લઈ આવજે ને.
તો ક્યાં ચાલે?
10 મીટર માપી લેજે, વારીને પાછું લઈ આવજે. દિમાગની કઢી ના કરતો.
હવે તો હાલ દે તે બિલ હાલ દે.
બિલ નહીં આવે કાકા.
પછી જીએસટી ભરવી પડે તો બિલ મળે.
હા, લો છે.
GST GST.
તો મિત્રો, આપણે જેતપુરની તાડપત્રી લીધી છે, તમે જોઈ શકો છો, બરાબર છે. ફેમસ જેતપુરની તાડપત્રી 400.
લો વડીલ, આ તમારા 400. જો આમના પૈસા આવી ગયા. હા,
તો કેમ છો શેઠ? મજામાં? મજામાં? શું નામ આપણું?
મોહમ્મદભાઈ બાટા.
તો આપણે જેતપુરની મેં વર્ષોથી ગુંદીથી આવું છું, ગઢ ભીખાપુરાથી આગળ. તો ચાલો, ત્યાં તાડપત્રી લીધી છે. લે પકડ, આ તાડપત્ર બતાવ, કઈક પકડ ખરી તો સુધી.
વડીલ, ઓ વડીલ, થોડુંક આગળ લઈ લો ને.
તો ચાલો મિત્રો, તમારે પણ જો તાડપત્રી લેવું હોય તો આવજો જેતપુરમાં, બરાબર છે. અને આપણે તાડપત્રી લીધી છે અને ચાલો તાડપત્રી લઈને અમે જવાના છીએ બહાર, બરાબર છે. ને અત્યારે તો તડી છે યાર, દુકાનમાં પબ્લિક હમાતી નથી, એટલી બધી ગરાગી છે શેઠને, બરાબર છે. તો બસ બન્યા રહેજો આગળ, કેટલી મોજ થાય તમને બતાવું, બરાબર છે.
રવિ, એવું કહું છું, એવું છે એમ ને?
શેઠ, આને બ્લોગ ચેનલ ચાલે છે, બ્લોગ ચેનલ, બ્લોગર છું હું, કલાકાર છું. તો આ વિડીયો ખરો ને આપણે આખા ગુજરાતમાં આવશે.
એવું છે એમ ને?
હા, તમારી દુકાન વધારે ચાલશે, કહેવાનો મતલબ.
બરાબર.
હું ગઢ ભીખાપરાથી આગળ ગુંદી ગામ છે ને, વર્ષોથી આવું છું આપણી દુકાન ઉપર. એક તાડપત્રી લઈ ગયું, બરાબર. હા, તો તમે શું કીધું તમારું નામ?
મોહમ્મદભાઈ બાટા.
હા ભાઈ, તમે જેટલા પણ જોતા હોય કે અહીં જેતપુરના, તો કોમેન્ટ કરજો અને દુકાને આવજો, બરાબર. તાડપત્રી બિલકુલ વ્યાજબી ભાવે, હોલસેલ ભાવે.
વ્યાજબી ભાવે ને હોલસેલ ભાવે.
1100 હોય તો 50 રૂપિયા ડિસ્કાઉન્ટ કરી આપે છે શેઠ, બરાબર છે.
ચોક્કસ.
મને પણ કરી આપી છે, તમારે પણ લેવી હોય તો આવજો. ચાલો ભાઈ, ગરાગી ફૂલ છે અત્યારે, આપણે નીકળી આવે.
ચાલો, નહીં આવતા હો. મિત્રો, પહેલી વાર આપણે જેતપુરનો નજારો તમને બતાવ્યો મેં, બરાબર છે. અને રસ્તો જાય છે, અમે થોડો ઘણો ચાલતા ચાલતા જઈએ છીએ. એક બાજુ બોડેલી તરફ રસ્તો જાય છે, બરાબર છે. આ રસ્તો જાય છે બોડેલી તરફ, બરાબર.
તો મિત્રો, ફાઇનલી આપણે જેતપુરથી વળી ગયા છીએ અત્યારે. અને જેતપુરમાં ભારે ટ્રાફિક, વરસાદ થઈ ગયો એટલે ફૂલ ટ્રાફિક થઈ ભાઈ, બરાબર. જેતપુરમાં આવ્યા છીએ અને ફરી પાછા આવશું. તમે કોણ કોણ જેતપુરના હોય અને આ બાજુના લોકો હોય તો ખાલી કોમેન્ટ કરજો ભાઈ, બરાબર.